Hi guys, hi, good morning, welcome to my new blog. આજે અમારે શીતળા સાતમનો આગળનો દિવસ રાંધણછઠ. રાંધણછઠના દિવસે અમે ઘરમાં બધી રસોઈ બનાવી. સેવ છે, મોહનથાળ, પૂરી એવું બધું તૈયાર કરી અને એ જે કાલે સા શીતળા સાતમ હોય ને ત્યારે ઠંડી વસ્તુ ખાવાની હોય ને એટલા માટે. તો અત્યારે વાગી ગયા પોણા દસ, પોણા દસ વાગી ગયા છે અને તમે જોઈ શકો છો આજે સુરતની અંદર એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ છે. જુઓ તમે, ધીમો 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 વરસાદ આવે છે, એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ છે. રોજે અમે તમને જે ગલી બતાવી છે લક્ષ્મણનગર છે, આ અત્યારે જે અમે તમને એરિયો બતાવી ને એ એરિયો છે અમારો મોટા વરાછાનો. જો મસ્ત વાતાવરણ છે, સામે બિલ્ડિંગ નવી બની રહી છે, મોટું ગાર્ડન છે, અહીંયા પણ મોટું ગાર્ડન છે અને અહીંયા અમારો હાઈવેનો રસ્તો પડે છે. અમારા તુલસીમાં મસ્ત ખીલી ગયા છે. સવારના વાસણ થઈ ગયા છે, કચરા પોતા બધું કમ્પ્લીટ ક્લીન કામ થઈ ગયું છે. સવારની રસ પણ બની ગઈ. તમને એમ થતું હોય છે કે અત્યારે ગુડ મોર્નિંગ ને પોણા દસ થયા છે ને ઘડિયાળ બતાવે છે, પણ એવું નથી. અમારામાં કેવું છે, આપણે ગુજરાતીમાં કે પાંચ વાગે વહેલા ઉઠી અને નાહી ધોઈને ફ્રેશ થઈ અને પછી ટિફિન બનાવે. કેમ કે આપણે તો અહીંયા ટિફિનની જ બધી જગ્યાએ વ્યવસ્થા છે કે જાજે ભાગે બધા હીરામાં કે બહાર ફેક્ટરીમાં કે કોઈ પણ જગ્યાએ આપણે વર્કમાં કામ કરતા હોય તો આખો દિવસ માટે ભૂખ્યું તો ન જ રહેવાય, એટલે ટિફિનની વ્યવસ્થા કરવાની હોય. તો સવાર સવારમાં અમારે ત્રણથી ચાર ટિફિન બનાવવાના હોય, એક અમારા હસબન્ડનું હોય અને એક બે મજૂર હોય એના હોય. અમારે ટેમ્પો ટેમ્પો હાલે એટલે ટેમ્પામાં મજૂર રાખવા પડે. અને પછી હું મારા ક્લાસીસે જાઉં, ક્લાસીસે જાઉં એટલે આખો દિવસ ત્યાં જવાનું હોય તો પછી છોકરાઓનું કરવું પડે. એટલે છોકરાઓનો નાસ્તો, લંચ બોક્સને બધું તૈયાર કરીને જવાનું હોય. ત્યારે અમે અહીંયા સાડા નવથી દસ વાગે અમે કમ્પ્લેટ નવરા થાય અને પછી ક્લાસીસે જાય. ક્લાસીસે જાય એટલે ત્યાં દસ વાગે સ્ટુડન્ટ આવે. સ્ટુડન્ટ આવે પછી એને જે જે કાંઈ બ્લાઉઝ છે, ડ્રેસ છે, કાંઈ પણ વસ્તુ સીવવાની હોય તો એ બધું અમારે એને શીખવાડવાનું હોય. ચાલો ક્લાસીસે હવે. સવારના નાસ્તામાં ચા અને રોટલી. આ ચા છે, અમે આ રોટલી સવારના નાસ્તામાં અમારા દીદીના માટે સ્પેશિયલી. ફાઇનલી હવે ક્લાસીસે જવા માટે નીકળી ગયા. આજે મારે ઓલરેડી બહુ જ લેટ થઈ ગયું છે. ક્યારેક ક્યારેક કરવું પડે. એકદમ મસ્ત ઝીણો ઝીણો વરસાદ આવે છે.
મસ્ત વાતાવરણ થઈ ગયું છે. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, મસ્ત વરસાદ આવે છે. ફાઇનલી અમે હાઈવે ઉપર આવી ગયા છે, તાપીના પુલ ઉપર. સૌદી કોરાટ પુલ છે અને અહીંયા જોરદાર તમે પાણી જોઈ શકો છો તાપીમાં. આ છે સૌદી કોરાટ તાપીનો પુલ. તાપીના પુલ પછી આવશે સીમાડા નાકા. સીમાડા નાકાથી ગોલ્ડન સકલા સર્કલ. જોરદાર વરસાદની સાથે અમે નીકળ્યા છે અત્યારે મહાવીર સર્કલ. તો અમારે આવા ત્રણથી ચાર સર્કલ જગ્યાએ ઊભું રહેવું પડે, ત્યાર પછી જ અમારે લક્ષ્મણનગરમાં. તો ફાઇનલી અમે લક્ષ્મણનગરમાં એન્ટ્રી કરી લીધી છે અને તમે જુઓ, એકદમ જોરદાર સાડી મળે છે. એકદમ સાડીની જ માર્કેટ છે. અહીંયા અમારી શોપ છે. ધીરો ધીરો વરસાદની સાથે અમે અહીંયા પૂગી ગયા છે. તો ફાઇનલી આપણે દુકાને પહોંચી ગયા છે. આ છે આપણું લક્ષ્મણનગર ને આ છે આપણું ક્લાસીસ. પાયલબેન આજે બ્લાઉઝનું કટિંગ કરે છે અને અહીંયા છે કુર્તીનું કટિંગ. આપણે જ્યારે ક્લાસમાં આવ્યા ત્યારે પાયલબેન આ બ્લાઉઝનું કટિંગ કરતા હતા. બ્લાઉઝ એકદમ રેડી તૈયાર છે, જોઈ શકો છો. આ પાછળનો ભાગ, આ છે દોરી. અને પાયલબેન, છેલ્લો દિવસ પૂરો. ટાટા પાયલબેન, ટાટા. ફાઇનલી ક્લાસીસેથી ઘરે આવી ગઈ. જમવાનું તૈયાર છે. દાળ, ભાત, વડાપાઉં, કાંદા, ચટણી. ચાલો જમી લઈએ. મજા આવી ગઈ. દાળ, ભાત, વડાપાવ, પેટ ફૂલ પેટ ભરીને ખાધું અને હવે એડિટિંગ કરશું. અહીંયા આપણો બ્લોગ પૂરો કરી અને જો તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરીથી અમારા બ્લોગને ફરીથી જુઓ. Bye bye.